નમસ્કાર, હું દરજી યકીન. મારી યુટ્યુબ ચેનલ Yakin Darji samajik vigyan, એના ઉપર આપનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા પોઈન્ટ સાથે વાત કરીએ, TET 1 પરીક્ષા. આપણને ખ્યાલ હશે કે હમણાં TET 1 પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એના ફોર્મ ભરવાની શરૂઆત 29/10/2025થી 12/11/2025 સુધી ફોર્મ ભરાવાના છે અને એની સંભવિત પરીક્ષાની તારીખ 14 ડિસેમ્બર 2025, એટલે બહુ નજીકનો સમય છે પરીક્ષા માટે. અને આપણને ખ્યાલ હશે કે TET 1 પરીક્ષા પછી જે શિક્ષકની લાયકાત છે 1થી 5 માટે, એમાં આપણને ખ્યાલ છે કે અત્યારે રિટાયરમેન્ટ બહુ મોટા પાયે છે. એટલે અત્યારે સૌથી વધારે TET 1 પરીક્ષાની અંદર નોકરી માટેના સ્કોપ સૌથી વધારે છે. તેથી જો આપણે આની તૈયારી યોગ્ય રીતે કરવી હોય તો એ પરીક્ષાના માળખાગત રીતે તૈયાર કરીએ તો આપણને ખૂબ સરળતા રહેશે. જો અત્યારે આપણે પૂરું હવે આપણને સમય ઓછો છે અને ગમે તે ચોપડા લઈને બેસી જઈશું તો યોગ્ય રીતે પરીક્ષાની તૈયારી થઈ શકશે નહીં. હું મારા અનુભવ પ્રમાણે જણાવું તો તમને એકદમ સરળ રીતે પરીક્ષાની તૈયારી કરાવી પાસ કરાવવાની સંપૂર્ણ જવાબદારી લઉં. તો આપણે જોઈ લઈએ કે પરીક્ષાનું માળખું કેવી રીતના આવે. તો આ વખત પરીક્ષાનું થોડું માળખું ચેન્જ કરવામાં આવ્યું. એમાં આ વખત 5 વિભાગ આપેલા, 150 પ્રશ્નો હશે, 150 પ્રશ્નો અને એના 150 માર્ક, એટલે એક પ્રશ્નના એક માર્ક. તો એ 5 વિભાગમાં વહેંચેલા. પહેલો વિભાગ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર. હવે આપણને પહેલાં ખ્યાલ હોવો જોઈએ કે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય. અત્યારે આપણે જે માર્કેટની અંદર બુકો મળે એ લાઈન બેસી જઈએ તો એમાંથી 100% પૂછાય એવું ખાતરી હોય નહીં. પરંતુ જો તમે પીટીસી કે બીએડ કરેલું હશે, બીએડ કરેલું હોય તો TET 1 પરીક્ષા આપવા નથી મળતી, પરંતુ પીટીસી કરેલી હોય તો TET 1 પરીક્ષા આપવા મળે. પરંતુ તમે બીએડ કે પીટીસી ગમે તે ચોપડા હોય તમારી પાસે, એમાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રની બુક હશે. એમાં બાળ વિકાસ એટલે બાળકોના વિકાસ માટે તમે કેવા પ્રયત્નો કરી શકો. શાળાની અંદર આપણે બાળકો સાથે રહેવાનું છે, 1થી 5ના નાના નાના બાળકો સાથે. તો બાળકોના વિકાસ માટે, બાળકોને યોગ્ય કેળવણી માટે તમે કેવા પ્રયાસો કરી શકો એના લગતા પ્રશ્નો હશે. અને શૈક્ષણિક શાસ્ત્ર એટલે બાળકોને શિક્ષણ આપવા માટે તમે કયા કયા નવા ઉપાયો કરી શકો, કઈ ટેકનિક અપનાવી શકો, શું બાળકોને સરળ રીતે કેવી રીતના ભણાવી શકાય, બાળકોને કેવી રીતના આપણે ભણાવીએ એમાં રસ પડે, એવા પ્રકારના પ્રશ્નો આ પોઈન્ટની અંદર હોય. એનો આપણે ટૂંક સમયમાં એના વિડીયો લઈશું અને આપણે એની તમને પ્રશ્નો સાથે એની સંપૂર્ણ સમજ આપવાનો પ્રયત્ન કરીશું. એના 30 માર્ક હશે.
30 પ્રશ્નો હશે, 30 માર્ક. એના પછી આવે છે બીજો વિભાગ, ગુજરાતી ભાષા. હવે આપણને ખ્યાલ હોય તો ગુજરાતી ભાષા એટલે ગુજરાતીનું જે પુસ્તક આવે એ લઈ લેવાનું. તો હવે આપણને એમ થાય કે એમાં શું પૂછાય, તો તમારે 1થી મોડી ધોરણ 10 સુધી ધોરણ 1થી 10ના ગુજરાતીના પુસ્તક લઈ લેવાના. એના લેખક હોય, એના સમાનાર્થી શબ્દો આવે, વિરોધાર્થી શબ્દો આવે, રૂઢિપ્રયોગો આવે, આ બધું અંદર તૈયાર કરી દેવાનું. મારા અનુભવ પ્રમાણે ટેટની અંદર પુસ્તકની બહારનું કશું પૂછાતું નથી. તમે જો ધોરણ 1થી 10ના પુસ્તકો લઈ લો અને એની અંદરથી એના લેખકો, એમના લેખકનો જન્મ ક્યાં થયો હતો, એમને કયું સાહિત્ય લખેલું, કયો પાઠ કયા લેખકે લખેલો, પછી એમાં રૂઢિપ્રયોગો, સમાનાર્થી પ્રયોગો, પછી તળપદા શબ્દો જે આપણે વિસ્તાર વાઇઝ અલગ અલગ શબ્દો બોલાતા, બોલી બોલાતી હોય એવા શબ્દો, આ બધા શબ્દો આપણને આ પુસ્તકમાંથી મળી જાય અને એ તમે રીડિંગ કરી દો એટલે તમારે એમાંથી 30 માર્કનું પૂછાય. 30 પ્રશ્નો હશે, 30 માર્કનું પૂછાય. એના પછી આવ્યું અંગ્રેજી ભાષા. હવે અંગ્રેજી ભાષા એટલે એના માટે પણ ધોરણ 4થી જે 10ના પુસ્તકો આવે એ લઈ લેવાના અને એની અંદર તમારે ગ્રામર્ટિકલ બાબતો, ગ્રામરની નાની નાના પોઈન્ટો તમારે જોઈ લેવાના. બહુ અઘરા પોઈન્ટો એની અંદર નહીં પૂછાય, પણ સામાન્ય પ્રશ્નો જેમ કે આર્ટિકલ, ટેન્સ હોય, કોઈ શબ્દનો વિરોધાર્થી શબ્દ હોય, કોઈ શબ્દનો સમાનાર્થી શબ્દ હોય, એવા શબ્દો ખાસ જોઈ લેવાના અને શક્ય હોય તો સુધી એનું ગ્રામર પાકું કરી દેવાનું. જે ઇંગ્લિશ ગ્રામરની બુકો તમે ધોરણ 4થી 10ની બુકો લેશો તો એની અંદર ઇંગ્લિશ ગ્રામરનું દરેક પોઈન્ટ આવી જશે. નીચલા ધોરણમાં પણ ઇંગ્લિશ આવે છે, પરંતુ એમાં એટલું બધું ABCD, સામાન્ય શબ્દો એવું બધું આવશે. આ તમારે લઈ લેવાના. ધારો કે એવો પૂછાય પ્રશ્ન કે નીચેનામાંથી કયો સ્પેલિંગ અલગ પડે છે, નીચેનામાંથી કયો સ્પેલિંગ ખોટો છે, તો આપણે સ્પેલિંગો પણ પાકા કરવા જરૂરી છે. એટલે આ તમે બુકો વાંચો એટલે તમને એની અંદરથી ઘણું બધું મળી જાય. પછી વિભાગ 4 જે ગણિત. ગણિત આપણને ખબર છે કે ધોરણ 1થી 10 સુધીનું ગણિત જોઈ લેવાનું એક વખત. આ દરેક TET 1 માટે 1થી 10 ધોરણના પુસ્તકો ના હોય તો વસાઈ દેવાના. તમે કોઈ પણ જગ્યાએથી આ 1થી 10 ધોરણના પુસ્તકો વસાઈ લેશો આ જે વિષય પ્રમાણે, તો તમને 90% ટેટ સરળ રીતે પાસ કરી શકશો. તો ગણિતની અંદર સામાન્ય દાખલા હોય, શ્રેણી હોય. આપણે હમણાં એક આખી એક એનએમએસ અને જ્ઞાન સાધનાની શ્રેણી શરૂ કરેલી છે. તમે એના વિડીયો જોજો, એમાં ગણિત લગભગ ઘણું બધું હું પૂરું કરી દઈશ, તો એની અંદરથી તમારે આ TET 1 માટે પણ ગણિત ઉપયોગી થશે. સાથે સાથે નવોદયના પણ આપણે ટૂંક સમયની અંદર ક્લાસ ચાલુ કરીએ તો નવોદયનું પણ આની અંદર આવી જશે. નવોદય, પીએસસી એક્ઝામ, આ બધાના વિડીયો તમે મારા જોતા રહેજો, તો તમારે ટેટ સરળતાથી એનું ગણિત તમારું સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. એટલે સામાન્ય હોય એના પણ 30 માર્ક છે. એના પછી આવે વિભાગ 5. જો આની અંદર એક એક વિષય હતા. વિભાગ 5ની અંદર પર્યાવરણ. હવે આપણને પર્યાવરણ ખબર છે કે ત્રીજા, ચોથા, પાંચમામાં પર્યાવરણ આવે, તો આપણે એક પુસ્તક લઈ લેવાનું, પર્યાવરણ એમાંથી તૈયાર કરી દેવાનું. પછી સામાન્ય જ્ઞાન, સામાન્ય જ્ઞાનની અંદર સામાજિક વિજ્ઞાનની પણ ચોપડીઓ લઈ લેવાની. તમે ધોરણ 6થી 10ની સામાજિક વિજ્ઞાનની ચોપડીઓ શક્ય હોય તો સુધી વાંચી કાઢજો, એટલે એની અંદરથી તમારે ઘણું બધું સામાન્ય જ્ઞાનની અંદર કામ આવી જશે. શિક્ષણના વર્તમાન પ્રવાહો આપણે જોતા હોઈએ, શિક્ષણની અંદર ઘણા સુધારો થતા હોય, જેમ કે અત્યારે નવી શિક્ષણ નીતિ અમલમાં આવી છે, તો એ નવી શિક્ષણ નીતિ 2020 એની સંપૂર્ણ જે ગાઈડલાઈન છે એ વાંચી લેવાની, કે જેનાથી આપણને શિક્ષણના નવા વર્તમાન પ્રવાહો ખ્યાલ આવી જાય. પછી આપણને ખ્યાલ હોય તો શાળાની અંદર ગુણોત્સવ ચાલતો હોય, ગુણોત્સવ, એ પ્રવેશોત્સવ, આ બધાની પણ માહિતી લઈ લેવાની કે ગુણોત્સવ, પ્રવેશોત્સવમાં શું હોય, પછી શિક્ષકોએ કયા કાર્યો કરવાના હોય, આ બધી આજુબાજુથી ગમે તે માહિતી લઈ લેવાની. એની વધારાની માહિતી હું તમને વિડીયોની અંદર આપતો રહીશ કે જે શિક્ષણને લગતી તમામ બાબતો આવી જાય. એ વર્તમાન પ્રવાહ વિશે 30 માર્ક તમે જો આટલું તૈયાર કરો તો તમે TET 1 સરળતાથી તૈયાર કરી શકો. આપણને ખ્યાલ અત્યારે આખા ગુજરાતની અંદર 7500ની ભરતી પડેલી, જેમાં 5000 ગુજરાત લેવલની હતી અને 2500ની કચ્છ લેવલની શિક્ષકોની ભરતી હતી. પરંતુ એવું થયું કે જરૂર પૂરતા ઉમેદવારો પણ પ્રાપ્ત થઈ શક્યા નથી. એટલે એના કારણે જો આ ટેટની અંદર આપણે તૈયારી કરીએ તો આપણે સરળતાથી TET 1 પાસ કરીએ. એક શિક્ષકની જો તમારી ઈચ્છા હોય તો તમે ઝડપી શિક્ષક બની શકો છો. અને જો અત્યારે પીટીસી કરેલા વ્યક્તિઓ પણ બહુ ઓછા છે, એટલે તમારા માટે એક સુવર્ણ તક છે આવી કે તમે સરળતાથી TET 1 પાસ કરી અને શિક્ષકની લાયકાત મેળવી શિક્ષક તમે બની શકશો. તો આપણે નેક્સ્ટ સિરીઝની અંદર આ બધા મુદ્દાઓ વિશે એક એક મુદ્દાઓની સમજ આપવાની કોશિશ કરીશું. એમાં આપણે પહેલાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર એના વિડીયો પણ બનાવીશું કે જેનાથી તમને સરળતા રીતે સમજી શકાય. હું મારા અનુભવના આધારે TET 1 પરીક્ષા સરળતાથી કેવી રીતના પાસ કરવી એમની તમને રીત આપતો રહીશ. તમે મારા વિડીયો જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરતા રહેજો. આભાર, thank you.